ધોળકા શહેરમાંથી એક મોટો ગુનાનો ખુલાસો થયો છે. ગત 9મી સપ્ટેમ્બરના રોજ ધોળકા શહેરના લોધીના લીમડા પાસે અરિહંત હોસ્પિટલ સામે આવેલા એક મકાનમાં ગણતરીનો ઘરફોડ ચોરીનો કેસ નોંધાયો હતો. અજાણ્યા શખ્સોએ ગેરેજનું શટર તોડીને અંદર પ્રવેશ કર્યો અને તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયા મળીને કુલ રૂપિયા 24 લાખ 97 હજારનો મુદ્દામાલ ચોરી કર્યો હતો. આ ગંભીર ગુનાની તપાસ માટે એલસીબી ટીમ સક્રિય થઈ. સ્થળ પરની CCTV ફૂટેજ, સૂત્રો અને માનવ સ્ત્રોતોની મદદથી પોલીસે અંતે ઉમર ફારૂક મોહમ્મદભાઈ મંસૂરી નામના આરોપીને ઝડપી લીધો. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીએ ગુનાની કબૂલાત આપી હતી કે તેની પાસેથી સોનાના દાગીના, ચાંદીના આભૂષણો અને 19 લાખથી વધુની રોકડ સહિતનો મુદ્દામાલ રિકવર થયો છે. કુલ મળીને 24 લાખ 97 હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ સફળ ઓપરેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર.એન. કરમટિયા અને એલસીબી ટીમની કામગીરી મહત્વપૂર્ણ રહી છે. ધોળકાની આ ઘરફોડ ચોરીનો ખુલાસો થતાં શહેરમાં પોલીસ તંત્રની કાર્યવાહી ચર્ચાનો વિષય બની છે.
ધોળકા ટાઉનમાં આજથી 2 દિવસ પહેલાં એક ફારૂક રાધનપુરી નામના શખ્સને ઘરે એક ચોરી થઈ હતી. ફારૂક રાધનપુરી એનો એક સ્પેર પાર્ટ્સનો અને વ્હીકલ રિપેરનો એક બિઝનેસ છે ઓર થોડા દિવસો પહેલાં એ કોઈ પ્લોટ વેચ્યો હતો ઓર એ પ્લોટને વેચાણમાં જે પણ કેશ આવ્યો હતો, આ કેશ એમના ઘરમાં મૂકીને રાખ્યો હતો અને એને ત્યાંથી અમને 2 દિવસ પહેલાં ખબર પડી કે એમને ત્યાંથી લગભગ 17.5 લાખ રૂપિયા કેશ અને 17 તોળા જે સોનો, લગભગ 170 ગ્રામ જેવું સોનો ત્યાંથી ચોરી થયો છે. ઓર એને આધારે આ જે પેટર્ન હતો કે જો એ કોઈ લોક ખોલીને જો એ એના ગેરેજમાં અને એના ઘરમાં એન્ટર થયો હતો, તો કોઈ એના નજીકનો હોય યા કોઈ એના ગેરાજને વિઝિટ કરીને ગયો હોય એવું કોઈ એવા લગભગ 35થી શકમંદને અમારી એલસીબી અને લોકલ ધોળકા ટાઉનની પોલીસ ટીમ જો એને પૂછપરછ કરી હતી. ફાઇનલી એલસીબીની ટીમને એની ક્લુ મળ્યો હતો કે એનો એક ફ્રેન્ડ જે અહીંયા સામે એક ફ્રૂટની લારી લગાવતો હતો, એને ઘરે જઈને પછી એનો ઘરની ઝડતી કરી તો અને ત્યાંથી બધો મુદ્દામાલ મળ્યો હતો અને એની પૂછપરછ મેં બધી વસ્તુઓ એ કબૂલી લીધી હતી. ઓર આ જે ચોરી થઈ હતી એમાં જે એક્યુઝ જે છે ઉમર ફારૂક મંસૂરી, એ એના ગેરાજને સામે એક ફ્રૂટની લારી લગાવતા હતા ઓર ઘણા સમયથી એના અંગત મિત્ર પણ છે ઓર એને ખબર હતી કે જો અહીંયા આ જે વિક્ટિમ જે છે ચાબી ક્યાં મૂકે છે. ઓર એનો એક પ્રોપર પ્લાનિંગ કરીને એનો જે CCTV કેમેરો હતો એને પણ જો એ ઢાંકીને ત્યાં જગ્યા ઉપર એન્ટર કર્યો હતા ઓર પછી ત્યાંથી જો એ બધી ચોરીના આ ગુનાને અંજામ આપ્યો હતો.
શું કામ ચોરી કરવાનો પ્લાન
આ જે ઉમર ફારૂક મંસૂરી જે છે એ પહેલાં એમનો ઓટો રાખતા હતા અને પછી ઓટોમાં કંઈ પ્રોફિટ હતો નથી, તો પછી એ ઓટો વેચીને અત્યારે ફ્રૂટની લારી લગાવતા હતા. એની ફાઇનાન્શિયલ કન્ડિશન ખરેખર સારી ના હતી ઓર એની એક એમ્બિશન હતી કે જો એક ઇકો ગાડી ખરીદવાની છે ઓર એને માટે એમને પૈસા જોઈએ હતા ઓર આના આધારે આ અને પોતાના ફ્રેન્ડની જ ત્યાં આજે ચોરીનો અંજામ આપ્યો હતો.
સર, આ ચોરી કરીને ત્યાં ભાગ્યો હતો કે ફરીથી રૂટીન કાર્યમાં?
આ ચોરી કરીને ફરીથી એમના રૂટીન કાર્યમાં જો એને કોઈ પણ પ્રકારનો શક ના થાય આ પ્રકારનો એનો તમામ કામગીરી ચાલુ હતી. એને એમ શરૂ શરૂમાં અમારી ટીમને શરૂ શરૂમાં મદદ પણ કરી હતી કે જો એ કઈ રીતે અમે કોણ કોણ એને મળવા આવ્યો હતો. ફાઇનલી આ જ અમારી ટીમની જે બાતમી જે હતી ઓર એનો જે ટેકનિકલ એનાલિસિસ હતો એના આધારે એલસીબીની ટીમ જો આ આખા ગુનાનો ડિટેક્શન કર્યો હતો.
રિપોર્ટર ધ્રુવી વ્યાસ.